મુંબઈ મહાનગરપાલિકામાં ભાજપનો ઐતિહાસિક વિજય, કચ્છ કમલમ ખાતે ભવ્ય વિજયોત્સવ. મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક જીત નોંધાવતા સમગ્ર દેશનું ધ્યાન મુંબઈ તરફ ખેંચાયું છે. ત્રણ દાયકાથી વધુ સમયથી ઠાકરે પરિવારના વર્ચસ્વ હેઠળ રહેલી મુંબઈ મહાનગરપાલિકામાં પ્રથમ વખત ભાજપનો મેયર બનવાનો માર્ગ ખુલ્યો છે. નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેના નેતૃત્વ હેઠળ ભાજપ શિવસેના ગઠબંધને ચૂંટણી પરિણામો મુજબ ભાજપ, એકનાથ શિંદેની શિવસેનાએ 118 બેઠકો સાથે સૌથી મોટી પાર્ટી બની છે, જ્યારે રાજ ઠાકરે મનસે અને ઉદ્ધવ ઠાકરે શિવસેના જૂથને 67 બેઠકો પર સંતોષ માનવો પડ્યો છે. કોંગ્રેસને 15 બેઠક મળી છે. આ પરિણામો મુંબઈની રાજનીતિમાં મોટો ફેરફાર દર્શાવે છે. આ ઐતિહાસિક જીતના આનંદમાં કચ્છ ભાજપમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. કચ્છ કમલમ ખાતે ભવ્ય વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદની વિશેષ ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરાવી કાર્યકરો દ્વારા ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ભુજ નગરપાલિકા પ્રમુખ સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યકરોએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને ભાજપના વિકાસલક્ષી એજન્ડા પર જનતાએ વિશ્વાસ મૂક્યો છે. મુંબઈમાં મળેલી આ ઐતિહાસિક સફળતાની ગૂંજ કચ્છ સુધી સંભળાઈ રહી છે અને ભાજપ કાર્યકરોમાં નવા ઉત્સાહનો સંચાર થયો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી.
ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 9909602928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.